જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તીખી લીલી ચટણી બનાવીશું, જે દાબેલી, સમોસા અને કચોરી જેવી વસ્તુમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તીખી ચટણી બનાવવા આપણે મિક્સર જાર લઈશું અને તેમાં પંદરથી વીસ સિંગના દાણા નાખી દઈશું, બેથી ત્રણ આદુના કટકા નાખી દઈશું, ચારથી પાંચ લીલા મરચાં નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે તમારા તીખાસ અનુસાર મરચાં વધુ ઓછા લઈ શકો છો. હવે આપણે આમાં એક મોટી ચમચી સેવ નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમારી પાસે સેવ ના હોય તો તમે એના બદલામાં મોરા ગાંઠિયા પણ નાખી શકો છો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક, ચપટી એક હિંગ અને લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે આમાં અડધું લીંબુ નીચવી દઈશું અને થોડુંક એવું પાણી નાખી મિક્સર જારમાં ક્રશ કરી લેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણી તીખી લીલી ચટણી તૈયાર છે અને આ ખૂબ જ ઝડપથી પણ બની જતી હોય છે. તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો friends. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.